નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં રાજકોટની બેઠકના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા અને નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન એ આજે ખુશખુશાલ હશે. શું કરી લીધું ક્ષત્રિય સમાજે અમારું? રૂપાલાની ઉમેદવારી પાછી ન ખેંચીને અને સુરતમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને બિનહરીફ કરીને એમણે જાણે ઈડરિયો ગઢ જીત્યો એવા મૂડમાં આજે હશે. આમ તો દેશમાં પહેલા તબક્કાનું જે 102 બેઠકો પર મતદાન થયું, એણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ત્રીજી વખત વડાપ્રધાન થવાની મહેચ્છા એને માટે ચિંતાજનક સ્થિતિ સર્જી છે. પરંતુ મારું ગુજરાત અકબંધ છે. 26માંથી 26 બેઠકો ભારતીય જનતા પાર્ટી જીતી શકે છે એવી ગુલબાંગો એ આવતા દિવસોમાં સિદ્ધપુરમાં આવીને પણ છે ને જાહેર સભામાં વ્યક્ત કરશે. પ્રિયંકા ગાંધી ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં આવે અને નરેન્દ્ર મોદીના અપપ્રચારને ખુલ્લો પાડે તો પણ શુશા પૈસા ચાર નો જે ટેગ લાગ્યો છે ગુજરાતીઓને માથે, એ ઠનઠન ગોપાલ કાંઈ કરી શકે એમ નથી એવું ભારતીય જનતા પાર્ટીની નેતાગીરી માને છે. ભાઈ ભૂલે છે, નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં જે ભારતીય જનતા પાર્ટી અને એની સરકાર ચાલે છે એ ફરીને સત્તા ગ્રહણ કરશે કે કેમ એના વિશેની કશ્મકશ છે. પણ એવા સંજોગોમાં પણ માણસ જ્યારે હારતો હોય ત્યારે ચહેરા પર સ્મિત સાથે એ યુદ્ધના મેદાનમાં જાય. અને અમે જે થંબનેલમાં એમની તસવીર મૂકી છે, નરેન્દ્ર મોદી અને રૂપાલા જાણે મરક મરક હસી રહ્યા છે.
અને આ રાજ્યના એક બળુકા મુખ્યમંત્રી ચિમનભાઈ પટેલ એ પણ ક્યારેક કોંગ્રેસની મોટા ભાગની બેઠકો જીતનાર પાર્ટીના સુપ્રીમ લીડર હતા, પરંતુ નવનિર્માણ આંદોલને એમને પણ ઘર ભેગા કર્યા હતા એ વાત નરેન્દ્ર મોદીથી વિસરાઈ ગઈ લાગે છે. ગુજરાતની પ્રજા શું કરી શકે? અને ગુજરાતની પ્રજા નિર્વીર્ય નથી એ એણે સાબિત કરવું હોય તો 2024ની આ ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીના 26માંથી 26 બેઠકો મેળવવાના ઘમંડને એણે તોડવાનો છે. એ તોડી શકશે કે કેમ એ એક મોટો પ્રશ્ન છે. ક્ષત્રિય સમાજનું બીભત્સ રીતે અપમાન કરનાર નરેન્દ્ર મોદી સરકારના મંત્રી અને ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ નેતા રૂપાલા હવે તો બેફામ બનીને રાજકોટની બેઠક પર ચૂંટણી લડીને જીતીને લોકસભે જવાના છે. એમના વિશે એક ક્ષત્રિયાણીએ જે અપશુકનિયાળ ભવિષ્યવાણી કરી હતી એની સાથે અમે સંબંધ ધરાવતા નથી, એને ટેકો પણ ન આપી શકાય, કારણ કે આ ગાંધી સરદારનું ગુજરાત છે, આ ગોડસેનું ગુજરાત નથી. ગોડસેવાદીઓ ભલે સત્તામાં હોય, પરંતુ આ ગુજરાતમાં ગાંધી સરદારના સંસ્કારો હજુ પણ જીવે છે અને એટલા માટે કોઈના મૃત્યુની ભવિષ્યવાણી ન કરી શકાય, કોઈની હત્યાના આયોજનો ન કરી શકાય. ક્ષત્રિયોના મંચ પરથી એમના નેતાઓ જે ધમકીઓ ઉચ્ચારે છે એમાં આવા નિવેદનો જો થાય, ક્ષત્રિયાણી જો આવા નિવેદનો કરે તો એને સમગ્રપણે ક્ષત્રિય સંકલન સમિતિએ વખોડવા જોઈએ. કરણી સેનાના નેતાએ પણ આવું જ કંઈક નિવેદન કર્યું હતું અને અમે બે હાથ જોડીને ક્ષત્રિય સમાજને અને એની જે સંકલન સમિતિ છે એને વિનંતી કરીએ છીએ કે આ તમારું આંદોલન એ અસ્મિતા માટેનું આંદોલન છે, તમારી અમારી બધાની અસ્મિતાની વાત છે અને રૂપાલાએ જે ભૂલ કરી છે એ અક્ષમ્ય છે, છતાં કોઈ તબક્કે એ આંદોલન હિંસક બને એવું ન થવા દેતા. આંદોલન હિંસક બને અને સત્તા પરિવર્તન થાય એવું સત્તા પરિવર્તન ન તો મહાત્મા ગાંધી, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીએ અપેક્ષિત માન્યું હતું, ન રાષ્ટ્રનાયક સરદાર પટેલે અપેક્ષિત માન્યું હતું. સરદાર પટેલના વંશજ ગણાતા લોકો પણ સરદાર પટેલને વાંચ્યા વિના, સમજ્યા વિના, એનો મત માટે ઉપયોગ કરીને જે રીતે સ્મારકોમાં કે મૂર્તિઓમાં સરદારને સીમિત કરી દે છે, એ લોકોને પણ અમારે કહેવું છે કે ગાંધી અને સરદાર એ અહિંસાના પૂજારી હતા. ક્યારેક સ્વામી સચ્ચિદાનંદના નિવેદનો અને એમના પુસ્તકના નિવેદનો એ ડાયરાઓમાં વંચાય છે. હિંસાનો માર્ગ સ્વામી સચ્ચિદાનંદ પ્રશસ્ત કરે છે. મને લાગે છે કે એમને કહેવાની જરૂર છે કે આ ગાંધીની અહિંસા એ કાપુરુષની અહિંસા નહોતી. ગાંધીએ તો એમ કહ્યું હતું કે બળાત્કારીને ચીરી નાખવો જોઈએ, પણ ગાંધીની અહિંસાને જે લોકો સમજતા નથી, ભલે આશ્રમો સ્થાપતા હોય, પણ એને વિશે બેફામ નિવેદનો કરવાનો ક્રાંતિકારી સંતો જ્યારે ઠેકો લઈને બેસે છે ત્યારે ડાયરાવાળા તો બિચારા શું કરે? એમના પુસ્તકો કોટ કરે છે. હિંસાનો માર્ગ એ આપણા માટે નથી, એ ગોડસેવાદીઓ માટે છે. સ્વામી સચ્ચિદાનંદે સ્પષ્ટતા કરવી પડે કે ગોડસેવાદી છે કે ગાંધીના ગુજરાતના છે. એમને ગોડસેવાદી થવામાં કશું અમને વિરોધ ન હોઈ શકે, પણ સાધ્વી પ્રજ્ઞાને માર્ગે એમણે જવું હોય તો એ જઈ શકે છે. પણ આ ગુજરાત એ શાંત રહેવું જોઈએ. આ ગુજરાતની પ્રગતિ, ગુજરાત હંમેશા નંબર 1 રહ્યું છે, એની પાછળનું કારણ એ છે કે ગુજરાત શાંત રહ્યું છે, સમજદારી વાળું રહ્યું છે.
લોહિયાળ ક્રાંતિ જો ગુજરાતમાં આણવાની કોશિશ સ્વામી સચ્ચિદાનંદો કરતા હોય તો અમે એને વખોડીએ છીએ અને એમની એ ભૂમિકા એ અમને સ્વીકાર્ય નથી અને ક્ષત્રિય સમાજ એ માર્ગે ન દોરવાય એવી અમે કડકડીચી વિનંતી કરતો એ આમી. સત્તા પરિવર્તન થઈ શકે છે હિંસા વિના પણ. ગાંધીજીએ હિટલરને પણ પત્રો લખ્યા હતા. હિટલરનું પણ હૃદય પરિવર્તન કરવાની કોશિશ કરી હતી. ક્ષત્રિયાણીઓ અને ક્ષત્રિય સમાજના આંદોલનની વાત વાજબી છે, પણ એ આંદોલન એ હિંસક ન બને, એને અટકચાળા કરવામાં કોશિશ લોકો કરતા હોય તો પણ એ ઉશ્કેરાય નહીં, એની કાળજી હું માનું છું ત્યાં સુધી ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના જવાબદાર નેતાઓ એ કાળજી રાખશે એવી અમને શ્રદ્ધા છે. ચૂંટણી ટાણે યેન કેન પ્રકારેણ ઉશ્કેરણીઓ કરવાની કોશિશ આ પક્ષ કે પેલા પક્ષ તરફથી થાય તો એનાથી પ્રજા ઉશ્કેરાય નહીં અને સમજદારીપૂર્વક મત આપે તો સત્તા પરિવર્તન થઈ શકે છે. આપણી સામે દાખલો છે અને એટલે જ કહ્યું છે અમે કે રૂપાલા કાંડથી ગુજરાતમાં નવનિર્માણ આંદોલન જેવા સંજોગો સર્જી શકાય કે નહીં? અમને લાગે છે કે સર્જી શકાય. તમને ખ્યાલ છે કે 1972માં આજ ગુજરાતમાં જ્યારે ચૂંટણી થઈ હતી ત્યારે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસ એને 140 બેઠકો મળી હતી 168 બેઠકોમાંથી. બહુમતી માટે 85 બેઠકોની જરૂર હતી. શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાન હતા અને એમણે ઘનશ્યામભાઈ ઓઝાને ગુજરાતને માથે ઠોકી બેસાડવાની કોશિશ કરી હતી અને એમના કેબિનેટમાંથી એમને મોકલાવ્યા હતા, પરંતુ ઘનશ્યામભાઈ ગુજરાતને સદે એમ નહોતા. મતદાન થયું, ચિમનભાઈ અને કાંતિલાલ ઘિયા વચ્ચે મતદાન થયું. ચિમનભાઈ એ ચૂંટણીમાં જીત્યા, કાંતિલાલ ઘિયા એમના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બન્યા. સંઘ જાજો કાશીએ જાય એમ નહોતો અને એમાં 73ના અંતમાં અને 74ની શરૂઆતમાં મોરબી એન્જિનિયરિંગ કોલેજના મેસના બિલના મુદ્દેથી માંડીને એચકે આર્ટ્સ કોલેજમાં મનીષી જાની અને એમના સાથીઓ પેલું ગધેડું લઈને આવ્યા હતા અને જે રીતે આંદોલન આખા રાજ્યમાં પ્રસર્યું, મોંઘવારી વિરોધી આંદોલન, ચિમનભાઈ પટેલે જવું પડ્યું. નવનિર્માણ આંદોલન હિંસક બન્યું હતું. આજે આપણને હિંસા પરવડે એમ નથી, પણ સત્તા પરિવર્તન કરી શકાય એમ છે. અને છતાં 1975માં જે ચૂંટણી થઈ એ ચૂંટણીમાં તમને ખ્યાલ છે, સ્વયં ચિમનભાઈ પટેલ એ વિધાનસભાની બેઠક પરથી હારી ગયા હતા, પણ મોરારજીભાઈના નિષ્ઠાવંત એવા બાબુભાઈ જશભાઈ પટેલ એ ચિમનભાઈના પક્ષ કિમલોના 12 સભ્યોના ટેકાથી જ મુખ્યમંત્રી બની શક્યા હતા. અને 75 પછી 77માં રાષ્ટ્રીય સ્તરે સત્તા પરિવર્તન થયું. ઘમંડ તો રાજા રાવણનોય છાજ્યો નથી, નરેન્દ્ર મોદી તો શું ચીજ છે? એટલે જ કહીએ છીએ કે મતદારો સભાનપણે વિચાર કરીને શાંતિપૂર્વક એ પોતાની રાજકીય અભિવ્યક્તિ એ મતદાનમાં કરે અને સત્તા પરિવર્તન લાવે એ ખૂબ જરૂરી છે. હિંસાનો માર્ગ એને માટે યોગ્ય નથી. ક્રાંતિકારી સંતો જે કહેતા હોય, કહેવાતા ક્રાંતિકારી સંતો હું તો કહું છું, આદિવાસી સમાજને જરા પૂછજો એમના વિશે. અને એટલે જ કહું છું કે રૂપાલા એ પણ હારી શકે, રાજકોટની બેઠક ઉપરથી હારી શકે, હારશે જ એમ નથી કહેતો, પરંતુ અત્યારે રૂપાલા અને નરેન્દ્ર મોદીના ચહેરા પર જે ખુશખુશાલ માહોલ દેખાય છે, અંદર ચિંતાનો દરિયો ઉછાળા લઈ રહ્યો છે. કારણ કે પ્રજા ધારે તો સૌથી મજબૂત એવા વડાપ્રધાન ઇન્દિરા ગાંધીને પણ એમના મત વિસ્તાર રાયબરેલીમાંથી હરાવી શકે છે, એમની પાર્ટીને પણ હરાવી શકે છે અને 3 વર્ષ પછી ફરીને સત્તા સ્થાને બેસાડી શકે છે. વિન્સ્ટન ચર્ચિલ, દ્વિતીય વિશ્વયુદ્ધનો hero, prime minister, British prime minister, British પ્રજાનો હીરો, એ 1945માં હીરો હતો અને 1945માં જ ત્યાં સંસદની ચૂંટણી થઈ ત્યારે એ ભાઈ જીરો થઈ ગયા, એમનો પક્ષ હારી ગયો હતો. નરેન્દ્ર મોદી ન હારે એવું માનવાને કોઈ કારણ નથી, કારણ કે ભાઈ શ્રી 2014માં અન્ના હજારેના ખભે ચડીને ભ્રષ્ટાચાર નિર્મૂલનની વાતો કરીને ગાદીએ આવ્યા હતા. 2014માં પેલું આંદોલન હતું અન્ના હજારેનું, એના ટેકે માત્ર 31% વોટથી બહુમતી વોટ વિપક્ષોની વચ્ચે વહેંચાઈ જતા હતા. અને 2019માં એ ફરીને સત્તામાં આવ્યા 37% વોટથી, માત્ર 37% વોટથી. અને એ પાછું પુલવામા થયું. શહીદોની તસવીરો રાખીને નરેન્દ્ર મોદીએ શહીદોને નામે મત માગ્યા અને તોય મત મળ્યા 37%. વિપક્ષો વેર વિખેર હતા. આ વખતે ઇન્ડિયા ગઠબંધન છે, બહુમતી જો ભેગી થાય, વિપક્ષો ભેગા થાય તો સત્તા પરિવર્તન સમગ્ર દેશમાં થઈ શકે. 4 જૂને થશે જ કે નહીં એની ભવિષ્યવાણી કરનાર આપણે કોઈ જ્યોતિષી નથી, પરંતુ પહેલા તબક્કાની 102 બેઠકોનું મતદાન થયા પછી માનનીય વડાપ્રધાન જે પ્રકારના જુઠ્ઠાણાઓ જાહેર સભાઓની અંદર ઓકવા માંડ્યા છે એ જોતા બહુ સ્પષ્ટ સંકેતો મળી રહ્યા છે કે એમને હવે બહુમતી મળવાની શક્યતા લાગતી નથી. એમને હાર દેખાય છે. હાર ન દેખાય તો એમના પક્ષમાં બળવો દેખાય છે.
સત્તા જાય એવું લાગે છે. અને જો વિપક્ષો સત્તામાં આવે તો તિહાર જેલ દેખાય છે, કારણ કે તિહાર જેલમાં એમણે ઘણા બધાને મોકલી આપ્યા છે. આ દેશના તમામ વિપક્ષી નેતાઓ એ ભ્રષ્ટાચારી છે ને એ આ ઇલેક્ટ્રોલ બોન્ડની ખંડણી ઉઘરાવનાર એ જ માત્ર પવિત્ર છે એવું માનવાને હવે તો કોઈ સામાન્ય પ્રજા પણ તૈયાર નથી. 70,000 કરોડનો ભ્રષ્ટાચાર કરનાર કો છોડેંગે નહીં અજીત દાદા પવાર કો, ઉનકો હમ ડેપ્યુટી ચીફ મિનિસ્ટર બનાએંગે. હેમંત બિસ્વા શર્મા ભ્રષ્ટાચાર મૂર્તિ, એની પુસ્તિકાઓ ભારતીય જનતા પાર્ટી બહાર પાડતી હતી. જ્યારે એ તરુણ ગોગોઈની કોંગ્રેસ સરકારમાં કેબિનેટ મિનિસ્ટર હતા, એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય તો એમની સીબીઆઈ અને બાકીની તપાસો બધી બંધ થઈ જાય છે. આદર્શ હાઉસિંગ સોસાયટી કાંડ, મહારાષ્ટ્રના કોંગ્રેસી મુખ્યમંત્રી અશોક શંકરરાવ ચવ્હાણ એમનું રાજીનામું માંગતા ભારતીય જનતા પાર્ટીએ 2008માં રાજીનામું પાડ્યું અને હજુ હમણાં જ વ્હાઇટ પેપરમાં એમના કૌભાંડોનો ઉલ્લેખ કર્યો, પણ એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા એટલે પારસમણી સ્પર્શી ગયો. માનનીય નરેન્દ્રભાઈએ એમને ગળે લગાવ્યા અને રાજ્યસભામાં નિયુક્ત કરાવી દીધા. તમે અમારી સાથે છો તો તમે પવિત્ર છો, તમે સામે પક્ષે છો તો તમે ભ્રષ્ટ છો. આ ફોર્મ્યુલા મને લાગે છે કે હવે પ્રજા પણ સમજવા માંડી છે. અને હવે જે મતદાન કરવાનું છે, ગુજરાતીઓએ પણ 7 મેના રોજ મતદાન કરવાનું છે, એક સુરત છોડીને બાકીના મત વિસ્તારોમાં એ મતદાન સમજદારીપૂર્વક કરે એવી અપેક્ષા જરૂર કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આપને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી યુટ્યુબ ચેનલ ડૉક્ટર હરિ દેસાઈ સત્યમ એવમ તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને દેશમાં અને વિદેશમાં જરૂર જણાવશો. નમસ્કાર.